હાલો મિત્રો, આજે ગુજરાત માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો અમે એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીએ છીએ. તેમાં Unjha marketing yard, Gondal marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. એમાં પહેલાં આપણે જણાવીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો રાયડો, તો તેના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 961 રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1106 રૂપિયા. પછી ચણ્યા, તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1226 રૂપિયા. પછી અડદ, તો તેના નીચા ભાવ 811 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1901 રૂપિયો. મગ, તો તેના નીચા ભાવ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2011 રૂપિયા. પછી વાત કરીશું ડુંગળી સફેદ, તો તેના નીચા ભાવ 216 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 272 રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2361. પછી ધાણા, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1871 રૂપિયા. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 876 રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ 991 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3301 રૂપિયો. પછી વાત કરીશું ડુંગળી, તો તેના નીચા ભાવ 71 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 256 રૂપિયા. પછી મરચાં સૂકા, તો તેના નીચા ભાવ 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4501 રૂપિયો. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 2401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2631 રૂપિયા. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 601 રૂપિયો. પછી વાત કરીશું આપણે ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 581 રૂપિયા. પછી વાત કરીશું મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ 891 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4436 રૂપિયા. પછી મગફળી મોટી, તો તેના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351 રૂપિયા. પછી વાત કરીશું કપાસની, તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1521 રૂપિયા. પછી વાત કરીશું જીરાની, તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4471 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે. પહેલાં વાત કરીશું આપણે રાયડાની, તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1050 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે એરંડાની, તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1060 રૂપિયા. પછી વાત કરીશું આપણે ચણાની, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1216 રૂપિયા. પછી વાત કરીશું મેથી, તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 980 રૂપિયા. પછી વાત કરીશું તુવેરની, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100 રૂપિયા. પછી વાત કરીશું ધાણાની, તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301 રૂપિયો. પછી વાત કરીશું આપણે જુવારની, તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 780 રૂપિયા. પછી વાત કરીશું આપણે વરિયાળીની, તો તેના નીચા ભાવ 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1740 રૂપિયા. પછી વાત કરીશું બાજરીની, તો તેના નીચા ભાવ 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 509 રૂપિયા. પછી વાત કરીશું આપણે ઘઉં ટુકડા, તેના નીચા ભાવ 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 606 રૂપિયા. પછી વાત કરીશું કપાસની, તો તેના નીચા ભાવ 1390 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1547 રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ 3050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4405 રૂપિયા.
આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે તમને જણાવીશ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહોંચે. પહેલાં વાત કરીશું સુવાદાણાની, તો તેના નીચા ભાવ 1290 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1585 રૂપિયા. પછી વાત કરીએ ઈસબગુલની, તો તેના નીચા ભાવ 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2770 રૂપિયા. પછી વાત કરીશું અજમાની, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3730 રૂપિયા. પછી વાત કરીશું વરિયાળીની, તો તેના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6600 રૂપિયા. પછી વાત કરીશું આપણે તલ સફેદ, તો તેના નીચા ભાવ 2515 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2611 રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ 3640 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6000 રૂપિયા સુધી જાય છે. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Gondal marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. જો આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા હોય તો કોમેન્ટની અંદર માર્કેટનું નામ લખો.